નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે હાલ રવિ સિંધા. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અહીંયા જે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તેમની સાથે પહોંચી છે અને અહીંયા તેઓ પોસ્ટ લખી રહ્યા છે. માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને આ પોસ્ટ લખી રહ્યા છે કે જે રૂપાલાએ જે ટિપ્પણી કરી હતી, જે વિવાદિત વકર્તવાનું નામ નથી લઈ રહ્યો, તેને લઈને આ પોસ્ટ માનનીય વડાપ્રધાન સાહેબને આ લખી રહ્યા છે. આપણે તેમની સાથે જ વાત કરીશું કે જે બેન, આજ તમે પોસ્ટ લખી રહ્યા છો.
હા, જય માતાજી. હાજી, આજે રોજ અમે Vadodara ખાતે રાજપૂત સમાજના બધા બહેનો મળ્યા અને નરેન્દ્ર મોદી સાહેબે ગાંધીનગર અમારા મહિલા અધિવેશનમાં વાત કરી હતી અને ત્યારે સ્ટેજ ઉપર સુશીલાબા, બાશ્રી સુશીલાબા તથા બાશ્રી દશરથબા એવી રીતે વાત કરી મોદી સાહેબે અને એમની સ્પીચ આપી હતી અને સ્પીચમાં ત્યારે એમને એવી બાંહેધરી આપી હતી કે બેનશ્રી, આપને જ્યારે આ ભાઈની જરૂર પડે ત્યારે મને કહેજો, હું અવશ્ય આપ બધા બહેનોની સાથે ઊભો રહીશ. તો આજે એક Gujarat માં પ્રશ્ન ઊભો થયો છે. રૂપાલાભાઈએ જે અમારા ઇતિહાસને ખંડિત કર્યો છે, રાજપૂત સમાજનો ગૌરવવંતો ઇતિહાસ એ એમને ખ્યાલ નથી કે કેટલા સમર્પણ બલિદાન પછી અમે ઇતિહાસ રચાય છે અને એ ઇતિહાસ વિશે વિશે જો ખોટી ટિપ્પણી કરે તો રાજપૂત સમાજ સાખી ન લે. અને એમાં અમારા રાજપૂતાણી બહેનો માટે જે એમને ટિપ્પણી કરી છે ને એ તો અમે હરગીજ નહીં સાખી લઈ અને એના માટે થઈ અને અમે Vadodara ખાતે આજે બધા જ બહેનો, સૌરાષ્ટ્ર કચ્છના પ્રમુખ બાશ્રી કુંદનબા જાડેજા અને અમારા દરેકે દરેક સમાજના આગેવાન બહેનો અહીંયા આવ્યા છે, ટપાલ લખે છે અને અત્યારે ઘરે ઘરે ટપાલ લખાઈ રહી છે. બે હજાર બહેનો ટપાલ લખી અને મોદી સાહેબને મોકલવાના છે. એટલે મોદી સાહેબ, આપે હવે આમાં ગંભીર વિચારવાનું છે અને કંઈક આવું સારું પરિણામ આવે. Gujarat માં અમે અત્યારે દસ દિવસથી રાજપૂત સમાજની એક જ માંગણી છે અને અમે નથી ક્યાંય અવાજ ઉઠાવ્યો, નથી ક્યાંય ભાંગફોડ કરી, નથી કોઈ દુકાન બંધ કરાવડાવી. દરેકે દરેક જગ્યાએ શાંતિથી અમે અમારી એક જ વાતની માગણી કરી છે અને અમે પટેલ સમાજની સાથે છીએ, અમે ભાજપની સાથે છીએ, અમે મોદી સાહેબની સાથે છીએ. અમને ભાજપ સાથે વાંધો નથી, પટેલ સાથે અમને વાંધો નથી, પટેલ સમાજના પણ બધા અમારા જ ભાઈઓ છે. પણ રૂપાલા એક ભાઈનો જ અમને વાંધો છે અને રૂપાલાએ પોતે ઇતિહાસવિદ હતા અને છતાંય આવી ટિપ્પણી કરીને અને અત્યારે હજી ડગ નથી દેતા. કેમ નથી દેતા રૂપાલાભાઈ ડગ? કે એને ખબર નથી કે માથા કેમ દેવાય, સમર્પણ કેમ કરે, એને નથી કર્યું એટલે એને કદર કિંમત નથી. અને અમારા પૂર્વજોએ સમર્પણ આપ્યા છે ને એટલે અમારું લોહી ઉકળી જાય છે કે અમારા વડવાઓએ જે સમર્પિત થયા છે એને ઉજળા ઇતિહાસને તમે કલંકિત કરી રહ્યા છો. આજે તમે એવી રીતે કરશો, તમને માફી આપશું તો કાલે બીજો સમાજ આ જ રીતે આવી રીતે ઇતિહાસને તોડી મરોડીને સમાજમાં રજૂ કરશે. એટલે અમે હરગીજ નહીં સાખી લઈ. અમારા બધાનો એક જ અવાજ, એક જ સૂર છે કે આપે રૂપાલાભાઈની ટિકિટ રદ કરવી જ પડશે. નહીં કરો તો ભવિષ્યમાં ભાજપના એના પરિણામ ભોગવવાના આવશે. અત્યારે તાલુકે તાલુકે, ગામડે ગામડે આ એક જ અભિયાન ચાલી રહ્યું છે, આંદોલન કરો અને ટુપા રૂપાલાભાઈની ટિકિટ રદ કરો. હવે પછી આના પરિણામ બહુ એટલે બહુ જ ગંભીર આવશે અને એની જવાબદારી બધી જ આપશ્રીની રહેશે. એટલે અત્યારે અમે જે શાંતિથી અમારી એક જ નાની એવી જ માગણી છે, એ માગણીને તમે પૂરી કરો અને અહીંયા જ વાત પૂરી થઈ જાય એવી છે. તો અમારી બધા બહેનોની ખૂબ એટલે ખૂબ નમ્ર વિનંતી છે કે મોદી સાહેબ, અમારા આ ટપાલનો તમે જવાબ આપી દે અને અમારા જે કાંઈ એમ કે Gujarat ના વાતાવરણને અત્યારે શાંત કરજો અને રૂપાલાભાઈની ટિકિટ રદ કરજો, એવી અમારી નમ્ર વિનંતી છે. બેન શ્રી કુંદનબા હવે એમની વાત રજૂ કરશે.
જય માતાજી. બસ અમારી એક જ વાત છે, બાશ્રી દશરથભાઈ કીધું, અમને વચન આપીને ગયા છે મોદી સાહેબ કે તમને જ્યારે જરૂર પડે ત્યારે મારા બહેનો એક પોસ્ટકાર્ડથી હું આવીને ઊભો રહીશ. તો બસ અમારે એક જ આ વાત છે કે અમારી સમસ્યાનો ઉકેલ લાવો, આ રૂપાલા સાહેબને ટિકિટ રદ કરો. બધા બહેનો બે હજાર પોસ્ટકાર્ડ અમે લખ્યા છે સાહેબને, આજે અમે દિલ્હી મોકલવાના છીએ, જે આનું જલ્દી જલ્દી નિરાકરણ લાવો સાહેબ. બસ અમારી એક જ માંગ છે.
અચ્છા, રૂપાલાએ તો ત્યાં આગળ પ્રચાર પ્રસાર પણ શરૂ કરી દીધો છે.
હાજી, પણ હજી અમારી સંકલન સમિતિ મળી અને જે નિર્ણય કરે તે ભલે સંકલન, હજી એમને ફોર્મ નથી ભર્યું, એટલે અમે તો અમારો વિરોધ તો રાખવાના જ છીએ.
અચ્છા અચ્છા, તમને લાગે છે કે હજી ટિકિટ રદ કરશે?
હાજી હાજી, અમને એટલો વિશ્વાસ છે ટિકિટ રદ કરશે મોદી સાહેબ.
અચ્છા
મોદી સાહેબને એટલે અમે એમની બહેનો તરીકે આજે પોસ્ટકાર્ડ લખીએ છીએ. અમને કહીને ગયા હતા, અમારા સમાજમાં આવ્યા હતા ગાંધીનગર, ત્યારે અમને કીધું હતું કે એક પોસ્ટકાર્ડ લખજો બહેનો, હું તમારી સાથે જ છું. વચન આપીને ગયા છે, તો એમને વચનનું પાલન કરવા માટે બહેનોના અને પાટલ પાટીદાર સમાજ સાથે, કોઈ સમાજ સાથે અમને વાંધો જ નથી, પટેલ સાથે, કોઈ પણ સાથે. અમારા એ જવતલિયા ભાઈ છે, વર્ષોથી અમારા દરબારોમાં ક્ષત્રિયમાં ભાઈઓ બનાવે છે, તો જવતલોમાં અમારા પટેલ ભાઈઓ જ હોય છે નવ્વાણું ટકા. એટલે રબારી ભાઈઓ હોય, પટેલ ભાઈઓ હોય, એક ભાઈ તો જવતલ હોમમાં અમારો હોય જ છે. એટલે અમને કોઈ સમાજ સાથે કોઈ સાથે વાંધો નથી, અમને આ ભાજપ સાથે પણ વાંધો નથી. બસ એક રૂપાલા સાહેબ આવું વાણી ઉચ્ચારી ગયા એના સામે જ અમને વાંધો છે.
અચ્છા, આવતીકાલે પણ આ સંગઠનો ભેગા થવાના છે.
હાજી, આવતીકાલે પણ ઘણા બધા સંગઠનો ભેગા થવાના છે. ખાસ તો અમારા બહુ બધા બહેનોને ખૂબ એટલે ખૂબ હૃદય સુધી એક આ વાત સ્પર્શી ગઈ છે ને એ બહેનો જોહર કરવા માટે તૈયાર થયા છે ને આટલી ગંભીર બાબત છે છતાં હજી સરકાર આમાં કેમ કોઈ નિર્ણય નથી લેતા? જે બહેનોએ એના જીવન એના પતિદેવને, એના બાળકોને, એના પરિવારને સમર્પિત કરવાનું, એના બદલે એ સમાજને સમર્પિત અત્યારે કરવા તૈયાર થઈ રહ્યા છે. આના માટે હવે ગંભીર પરિણામ આવી જશે જો અમારા બહેનો આવી રીતે જોહર કરશે અથવા તો આત્મસમર્પણ કરશે તો આત્મસમર્પણ કરશે તો એની જવાબદારી પણ આપ સર્વેની જ રહેશે. જે બહેનોને એકદમ અંદરથી દવ લાગ્યો છે કે અમારા ઇતિહાસને કેમ આવી રીતે તમે રજૂ કરો છો, અને છતાંય એમનામાં કોઈ નમ્રતા નહીં, કોઈ સાલસતા નહીં, કોઈ સરળતા નહીં કે હા મારાથી આવી ભૂલ થઈ ગઈ છે. એ વસ્તુ હજી આવતી જ નથી. મારા ભાજપ પાર્ટીને કારણે એ માફી માગે છે. પણ રૂપાલાભાઈ, એટલું તમે વિચારો કે તમારા ભાજપને તમારાથી ઘણું બધું નુકસાન થશે. રાજપૂત સમાજની ટિકિટ અત્યારે આ જે કાંઈ ઉકેલ આવે લાવી દેજો, નહીતર પછી રાજપૂત સમાજ સંગઠિત છે, એક છે, એક થયો છે ને એક જૂઠ રહેશે અને એના પડઘા પડશે આખા Gujarat માં નહીં, રાજસ્થાન, જયપુર, એમપી, યુપી, દરેકે દરેક સ્ટેટમાં રાજપૂત સમાજ અમારો છે જ તે, અને એના પરિણામ ભાજપને ભોગવવાના આવશે. અમે આપની ચેનલ દ્વારા આ રજૂઆત કરીએ છીએ.
જી, આ છે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે ક્ષત્રિય મહિલાઓ છે તેઓ અહીંયા આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પોસ્ટ લખી રહ્યા છે અને જે પોતાની માંગ છે તે અહીંયા દર્શાવવામાં આવી છે કે જે આજ રૂપાલાના જે નિવેદનને લઈને જે કકળાટ જોવા મળી રહ્યો છે તે સીધી જ માંગ છે આ ક્ષત્રિયોની કે તેઓની રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. તેને જ લઈને આજે બે હજારથી વધુ અહીંયા પોસ્ટ કાર્ડ લખવામાં આવી રહ્યા છે. મારા સહયોગી જયરાજસિંહ જાડેજા સાથે હું રવિ, Spark Today News, Vadodara.